અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા સહિતના વિસ્તારોમાં આજે ગતરાત્રિ દરમિયાન પરિણીત મહિલાઓ દ્વારા કરવા ચોથના વ્રતની ઉજવણી કરવામાં આવી. સત્યયુગથી પતિના લાંબા આયુષ્ય માટે ઉપવાસ કરવાની પરંપરા પ્રચલિત છે. એની શરૂઆત સાવિત્રીના પતિ પ્રત્યેના સમર્પણથી થઈ હતી. જ્યારે યમ આવ્યા ત્યારે સાવિત્રીએ તેને તેના પતિને લઈ જતા અટકાવ્યા અને તેના મક્કમ સંકલ્પ સાથે તેણે તેમને પાછા મેળવ્યા. ત્યારથી પતિના લાંબા આયુષ્ય માટે ઉપવાસ કરવામાં આવે છે. ચોથ એ પરિણીત મહિલાઓ દ્વારા મનાવવામાં આવતો એક મહત્વપૂર્ણ વ્રત છે. હિન્દુ કેલેન્ડર મુજબ કરવા ચોથ કાર્તિક મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્થી તિથિ પર મનાવવામાં આવે છે. કરવા ચોથ પરિણીત મહિલાઓ આખો દિવસ પાણી પીધા વગર ઉપવાસ કરે છે. સાંજે ચોથ માતાની પૂજા અને કથા બાદ ચંદ્રને અર્પણ કરવામાં આવે છે. આ પછી પરિણીત મહિલાઓ પોતાના પતિના હાથનું પાણી પીને વ્રત પૂર્ણ કરે છે. તેવી જ રીતે તળાજા શહેર સહિતના વિસ્તારોમાં આજે ગત રાત્રિ દરમિયાન પરિણીત મહિલાઓ દ્વારા કરવા ચોથના વ્રતની ઉજવણી કરવામાં આવી હતી.